હરણી વારસીયા રિંગ રોડ પર આવેલી ગુરુકુલ વિદ્યાલય ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. 77માં ગણતંત્ર દિવસની આજે આપણે ઉજવણી કરી રહ્યા છે ત્યારે વિશેષ કાર્યક્રમનું આયોજન ગુરુકુળ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું કે જ્યાં ધોરણ 5થી ધોરણ 9 સુધીમાં ભણતા 600 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ દેશભક્તિની રજૂ કરવામાં આવી હતી. અહીં દેશભક્તિના ગીત આધારિત નાટ્ય નૃતિકાઓ જેમ કે શિવાજી સોંગ ડાન્સ, મંગલ મંગલ ડાન્સ, મિક્સ સોંગ, હમ ભારત કે હૈ, બેટે હિન્દુસ્તાન કે ઉપરાંત વિવિધ કસરતો પૈકી ડમ્બેલ્સ, રોપ, મલખમ વગેરે દાવો કરતબો દ્વારા હાજર દર્શકોને સૌ વિદ્યાર્થીઓએ મંત્રમુગ્ધ કરી દીધા. શાળામાં વર્ષ દરમિયાન યોજાતી વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે ક્વિઝ કોન્ટેસ્ટ, વિજ્ઞાન મેળાઓ, વિવિધ હરીફાઈઓ તેમજ શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને શાળાના નિયામક દિનેશચંદ્ર પંડ્યા, જુનિયર ડાયરેક્ટર શ્રી શૈલ પંડ્યા તેમજ આચાર્ય ડોલી ખેરના હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
Good morning. A very warm 77th Republic Day to everyone. आज गुरुकुल विद्यालय में रिपब्लिक डे सेलिब्रेशन है, जिसमें 200 से ज़्यादा बच्चों ने पार्टिसिपेट किया है। रोप, मलखम, डम्बल्स और बाकी रिपब्लिक डे की प्रेजेंटेशन बच्चों द्वारा रिप्रेजेंट की गई है। इसका यही उद्देश्य है कि हम कल के लिए एक अच्छे नागरिक की रचना करें। हम बच्चों को सिर्फ स्कूल में एजुकेशन या बुक्स का नॉलेज नहीं देते, हम उनको बेटर सिटीज़न बनाने की ट्रेनिंग देते हैं।
સર, કેટલા છોકરાઓએ ભાગ લીધો?
200 प्लस पार्टिसिपेंट्स हैं और 400 प्लस बच्चे आज रिपब्लिक डे का सुबह सुबह में उठ के सेलिब्रेट करने आए हैं।
સર, આમાં કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધીના છોકરાઓ?
आज 3 टू 11th सारे बच्चों ने पार्टिसिपेट किया हुआ है।
26મી જાન્યુઆરી तो उसमें भी आप कुछ प्रोग्राम है क्या?
26 जनवरी का ही प्रोग्राम है। हमारे रिपब्लिक डे जो गणतंत्र दिवस है, उसका सेलिब्रेशन रखा गया है।
क्या नाम है?
शैल पंड्या।